હર હર મહાદેવ, કેમ છો તમે બધા? તો shilu gohil Vlogsમાં તમારું સ્વાગત છે. આજે હું કાઠિયાવાડી રીતે દેશી ચોળીનું શાક બનાવવાની છું, એ પણ આખી. તો તમે છેક સુધી બન્યા રહેજો. જો મેં 250 choli લીધી છે અને આ ચોળીને જો મેં બે સાઈડથી પહેલાં તો મેં કાપી નાખી છે. અને આ દેશી choli લેવાની, વિલાયતી ચોળીનું શાક આના જેટલું સ્વાદિષ્ટ નહીં થાય. આપણે દેશી choli જ લેવાની. અને અમુક ચોળીના મેં જો બિયા કાઢી લીધા છે, એ બિયા થોડાક નાખવાના એટલે સ્વાદ સારો આવે. અને આ ચોળીને પાછું બે વાર જોઈ લેવાનું તમારે, સડેલી નથી ને એમ. આ જો મેં વ્યવસ્થિત રીતે બધી સાફાઈ કરી નાખેલી છે અને જોઈ લીધેલી છે. તો એ તમારે ખાસ જોવાનું, સડેલી ન હોવી જોઈએ. અને બે સાઈડથી કાપી નાખવાની અને પછી વ્યવસ્થિત ધોઈ અને પછી આપણે શાક દેશી ચોળીનું બનાવવાનું છે. અને એ પણ જો આ કુકરમાં બનાવવાનું છે. કેમ લસણ લીધું છે શાક બનાવવા માટે, એટલે શાક બનાવવા માટેનો તે બધો મસાલો છે. લસણ, આદું, જરૂર પૂરતું મીઠું અને આ બધો મસાલો છે અને તેલ. શાક બનાવીએ એ પ્રમાણે જ તે બધો મસાલો લીધેલો છે. અને આ choli લીધેલી છે. આમાં બટેકું ને એવું નહીં નાખવાનું, નહીં તો સ્વાદ છે ને આખો ફીકો પડી જાય. એકલી ચોળીનું જ તે શાક બનાવવાનું. અને આ કાઠિયાવાડીમાં અને ગામડાના લોકો તો ખાસ બનાવે છે અને અમે પણ બનાવીએ છીએ. તો ચાલો હવે આપણે બે પાણીએ વ્યવસ્થિત રીતે ધોઈ નાખવાની છે, કેમ કે દવાને એવું કંઈક હોય ને તો નીકળી જાય. અને આપણે આખી જ રાખવાની છે, કટકા નથી કરવાના, આખી ચોળીનું જ બનાવવાનું છે. આ મેં સાફ કરેલી છે એટલે આમાં કાંઈ ઈયળ ને. હવે આપણે લસણ ને આદું છે એ આપણે પીસી લઈએ. આમાં લસણવાળું મરચું તે ચટણી તમારે નાખવાની, તો સ્વાદ આવશે તમારે. હવે આપણે નાખી દઈએ લાલ મરચું, થોડુંક તીખું કરવાનું, એટલે થોડુંક તીખાશ હશે ને તો સરસ લાગશે. વ્યવસ્થિત મિક્સ કરી દેવાનું. થઈ ગઈ ચટણી, મૂકી દઈએ. કુકરમાં બનાવશો એટલે 2 થી 3 સીટીમાં તમારું શાક તૈયાર થઈ જશે. તપેલીમાં વાર લાગશે એટલે આપણે કુકરમાં જ બનાવી નાખીએ.
જરૂર મુજબ તેલ લેવાનું. તેલ આવી જાય પછી આપણે રાઈ નાખવાની છે. તેલ આવી ગયું છે. હવે આપણે એમાં નાખી દઈએ રાઈ, અડધી ચમચી. રાઈ ફૂટે પછી નાખવાની છે હિંગ. ગેસ થોડોક ધીમો કરી દેવાનો. નાખી દઈએ અને અડધી ચમચી હળદર. હળદર અત્યારે જ નાખી દેવાની. કોઈ પણ શાક બનાવો તો કલર છે ને સરસ આવે. પછી આપણે આ choli નાખી દઈએ. જો હળદર નાખો ને એટલે કલર સરસ પકડી લે. તેલમાં 1 મિનિટ ચડે એટલે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈએ આપણે. પછી નાખીએ ધાણા જીરું 1 ચમચી, એ હવે નાખી દઈએ. મિક્સ કરી લેવાનું. લસણવાળી ચટણીને આમ વ્યવસ્થિત આમ તેલમાં પહેલાં ચેડવી, લસણવાળી ચટણીને આ બરોબર આપણે મિક્સ કરી લેવાની છે. ચડી પણ જાવી જોઈએ અને મિક્સ કરી લેવાની, એટલે કાચી ન રહે. જો કેટલી પાણી બહુ આપણે રેડવાનું નથી, કેમ કે આ કોરા જેવું જ તે શાક હોય. ખાલી choli ચડી જાય એટલું જ આપણે પાણી ઉમેરવાનું છે. થોડુંક તીખું કરવાનું એટલે આ સરસ લાગે. રોટલા હારે ખાવાની બહુ મજા આવે. જો હવે તેલ છૂટું પડી ગયું, મસાલો બધો ચડી ગયો છે. હવે આપણે પાણી રેડી દઈએ. પાણી બહુ વધારે નથી નાખવાનું, અડધા ગ્લાસમાંથી જે જો મેં થોડુંક વધારેલું છે. આમ choli તમારે આમ થોડીક આમ ડૂબે ને બસ એટલું જ નાખવાનું છે આ, કેમ કે આ કોરું શાક કરવાનું છે આપણે. તમારે રસો રાખવો હોય તો રાખી શકાય, પણ આ કોરું હોય ને તો વધારે સરસ લાગે. બસ આ 3 સીટીમાં ચડી જાહે. હવે 3 સીટી થઈ ગઈ છે એટલે આપણે જોઈ લેવાનું ઠંડુ થયા પછી. જો choli તો ચડી જ ગઈ છે, પણ તમને એમ લાગે કે હજી થોડોક રસો છે. જો choli દાણા તો આપણે ચડી જ ગયા છે અને આ choli ચડી ગઈ, પણ મને એમ લાગે છે કે થોડોક રસો છે, તો પછી સીટી નહીં કરવાની અને ડાયરેક્ટ તમારે થોડી વાર રહેવા દેવાનો. એટલે આ થોડો રસો છે, જો રાખવો હોય તો રાખવાનો તમારે, પણ મારે નથી રાખવો. એટલે જો થોડી વાર આપણે રહેવા દેવાનું, એટલે રસો તમારે બળી જાય. પછી સીટી નહીં કરતા, નહીં તો પછી દાજી જાય. જો હવે ચોળીમાં રસો છે એ બધો બળી ગયો છે. હવે ગેસ બંધ કરી દઈએ, નીચે ઉતારી અને ડીશમાં કાઢી લઈએ. ચટણી નાખો એટલે સુગંધ બહુ સરસ આવે. જો દેશી આખી ચોળીનું શાક આપણું તૈયાર થઈ ગયું છે. તો આ શાકની recipe તમને કેવી લાગી એ મને કોમેન્ટમાં જરૂર કહેજો. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. મહાદેવ.